જય હિન્દ દોસ્તો, હું અત્યારે ધ્રાંગધ્રાથી નજીક એવા વાવડી ગામની માલિપા છું. વાવડી ગામમાં આવેલી આ ઐતિહાસિક અને ખૂબ જ જૂની જગ્યા. દોસ્તો, આ જગ્યાને સાંઢ પાળિયા દાદાની જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એ શા માટે એ પણ હું તમને જણાવીશ, પરંતુ એના પહેલાં હું તમને દર્શન કરાવી દઉં. આ અતિ વિશાળ ખાંભી જે તમને દેખાય છે એ સાંઢ પાળિયા દાદાની છે. એની બાજુમાં આ બીજી નાની ખાંભી છે એ ગેલા બાપા ગમારાની ખાંભી છે અને એની બાજુમાં એક નાનકડી જે બીજી ખાંભી છે એ એક કૂતરાની ખાંભી છે. તો દોસ્તો, આ જગ્યાએ આપ દર્શન કરી શકો છો. અખંડ દીવડો આ જગ્યાએ પ્રજ્વલિત છે, આપ દર્શન કરી લો. અને આ જગ્યાએ પણ ઘણી બધી આ વસ્તુઓ ધરાવવામાં આવી છે, જેના વિશે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરશું. પરંતુ આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ને દોસ્તો, ત્યારે તમને આવી રીતના કોઈને કોઈ જગ્યાએ આ બધા આધ્યાત્મિક ચિહ્નો બધા જોવા મળશે. આપ જોઈ શકો છો શ્રીફળ ચડાવેલા છે, ત્યારબાદ આ ધ્વજા પતાકા. દોસ્તો, ઇતિહાસ એવો છે કે એક સમયે ધાડપાડુઓના આ જગ્યાએ ધાડા ઉતરે છે, ત્યારે ગેલા બાપા ગમારા એ વણવગડામાં પોતાની ગાયો ચારતા હોય છે, ત્યારે ગાયોના ધણ વાળી અને ધાડપાડુઓ જાય છે, ત્યારે ગેલા બાપા ગમારા એ ધીંગાણે લડતા લડતા કામ આવે છે. ત્યારબાદ એમના ધણની માલિપા જે એક ખૂટ હતો, બરાબર, જે ધણખૂટ હતો, એટલે કે જે હાંડ હતો, એ પણ ધીંગાણે લડતા લડતા કામ આવે છે. અને સાથે સાથે એક કૂતરું હતું, એ કૂતરું પણ એમ કહેવાય કે એ ધીંગાણામાં કામ આવે છે. ત્યારબાદ એ ઇતિહાસને અમર રાખવા માટે થઈ અને આ જગ્યાએ એમના પાળિયાઓ ખોડાય છે. દોસ્તો, પાળિયા થકી આપણી એમ કહેવાય કે અનેક વાતો જે છે એ આજે જીવંત છે. ત્યારે વાવડી ગામના પાદરની માલિપા, હા, એ વાડીના સીમાડે આ બધા દર્શન આપણને થાય છે. આપ જોઈ શકો છો, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે, શ્રદ્ધા ભાવ અને માન્યતા લઈને આવે છે. આપ આ જગ્યાએ આ દર્શન કરી શકો છો દોસ્તો.